હેલો મારા પ્યારા વાલા જીગરી મિત્રો, આજે આપની સમક્ષ દ્રશ્ય શ્રાવ્ય યુટ્યુબના માધ્યમથી મારી અને તમારી યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કારમાં હસી ખુશીથી સર્વ મિત્રોનું સ્વાગત, welcome. તો આવો આપને મહત્વપૂર્ણ અને ઉપયોગી વિષય પર ચર્ચા કરીશું. તો આ ચર્ચાનો વિષય શું હોઈ શકે છે? તો મિત્રો, આ ચર્ચાનો વિષય છે શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર. તો આ ચર્ચાના મુખ્ય બિંદુઓ એ છે કે નંબર 1, શિક્ષણ એટલે શું? નંબર 2, આજના વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું શું મહત્ત્વ હોઈ શકે? ત્યારબાદ યુગ એટલે શું? નંબર 4, જ્ઞાન એટલે શું? આજના વિદ્યાર્થી જીવનમાં જ્ઞાન કેવું હોઈ શકે છે? નંબર 6, સંસ્કાર એટલે શું? નંબર 7, આજના વિદ્યાર્થી જીવનમાં સંસ્કાર કેવા હોવા જોઈએ? તો ચાલો મારા પ્યારા વાલા જીગરી મિત્રો, શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર વિષય પર ચોકસાઈ અને સચ્ચાઈથી વિસ્તારપૂર્વક ચર્ચા કરવાની શરૂઆત કરીએ. નંબર 1, શિક્ષણ એટલે શું? શિક્ષા શબ્દ સંસ્કૃત ભાષાનો મૂળ શબ્દ છે, જેનો શાબ્દિક અર્થ થાય છે જ્ઞાન મેળવવું. આમ શિક્ષણ એ જ્ઞાન પ્રાપ્ત કરવાની સતત પ્રક્રિયા છે. શિક્ષણ એ બાળકની આંતરિક શક્તિઓ, પ્રતિભા અને ક્ષમતાનો વિકાસ કરવાનો હોય છે. શિક્ષણ મનુષ્યના જન્મથી શરૂઆત થાય છે અને તેના મૃત્યુ સુધી ચાલુ રહે છે. આમ તે જીવનભર સતત ચાલતી પ્રક્રિયા છે. શિક્ષણનું મહત્ત્વ દ્વારા યુગોના દિવ્ય માનવ રાષ્ટ્ર ભૌતિક અને આધ્યાત્મિક સ્વરૂપે સર્વાંગી વિકાસ કર્યો છે. કોઈપણ સમાજ અને વ્યક્તિની પ્રગતિ માટે શિક્ષણ આવશ્યક પાસું છે. ઇતિહાસ એ આનાથી પ્રભાવિત લોકોના જીવન સાથે સંબંધિત ઘટનાઓ સુનિયોજિત હિસાબ છે. આ રીતે માણસ એ શિક્ષણ અને ઇતિહાસનું કેન્દ્ર બિંદુ છે. ફરક એટલો જ છે કે શિક્ષણ માણસ બનાવે છે અને માણસને ઇતિહાસ બનાવે છે. વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું મહત્ત્વ અત્યંત મહત્ત્વપૂર્ણ છે. શિક્ષણ વિદ્યાર્થીએ જ્ઞાન, સમજણ, સામર્થ્ય અને દક્ષતા આપે છે, જેની મદદથી તે આપની વ્યક્તિગત અને વ્યવસાયિક પ્રગતિ કરી શકે છે. બુદ્ધિમાન, સમાજપ્રેમી, સમાજસેવક અને નૈતિક વ્યક્તિઓ પર નિર્ભર કરે છે. તેમની સમાજમાં શિક્ષણનો પ્રભાવ વધુ હોય છે. આ રીતે શિક્ષણ સમાજને સુધારવાની મોટી શક્તિ છે. આમ શિક્ષણ એ સારી રીતે ભવિષ્યમાં વિકસિત ભારત બનવા માટે વિશેષ મહત્ત્વનું હોઈ શકે છે. પ્રશ્ન 3, યુગ એટલે શું? યુગ હિન્દુ ધર્મ પ્રમાણે યુગ, સંસ્કૃત યુગ એ સમયનું એક માપ છે. યુગ ચાર છે: સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ, જે દરેક તેના પછીના યુગ કરતાં એકથી ચોથા ભાગનો સમય આ ચારેક યુગ મળીને એક મહાયુગ ચક્ર પૂર્ણ કરે છે. નંબર 5, જ્ઞાનનો આજના વિદ્યાર્થી જીવનમાં શું ઉપયોગ હોઈ શકે? નંબર 6, જ્ઞાન એટલે શું?
જ્ઞાન ચક્ષુ, કર્ણ, નાસિકા, જીભ અને ત્વચા એ પાંચ ઇન્દ્રિયો અને મન વડે પ્રાણી માત્ર થતો જગતના પદાર્થોનો બોધ સંસ્કૃત જ્ઞા ધાતુ પરથી બનેલો છે. જ્ઞાન શબ્દ જાણવું એવો અર્થ ધરાવે છે. પોતાની આસપાસ જગતની જાણકારીમાં ખૂબ જ મહત્વની બાબત ધ્વનિ એટલે અવાજ છે, જેના દ્વારા પ્રાણીઓનો ભય, ભૂખ ઇત્યાદિની સંવેદના વ્યક્ત કરે છે. માનવીની વિશેષતા તેના પ્રાપ્ત થયેલા વાણીની અમૂલ્ય બક્ષિસમાં રહે છે. મહાન દ્રષ્ટાઓ કહે છે કે અમેવ વિદિત્વા અતિમૃત્યુમેતિ. તેને જાણવાથી મનુષ્ય મૃત્યુને તરી જાય છે. એટલે જ ગીતાકારનું વચન છે, નહિ જ્ઞાનેન સદૃશ્ય પવિત્રમિહ વિદ્યતે, નહિ જ્ઞાનેન સદૃશ્ય પવિત્રમિહ વિદ્યતે. અર્થાત આ જગતમાં જ્ઞાન જેવું બીજું કોઈ પણ પવિત્ર નથી. નંબર 6, જ્ઞાનનું આજના વિદ્યાર્થી જીવનમાં શું ઉપયોગી હોઈ શકે છે? આજના વિદ્યાર્થી જીવનમાં જ્ઞાનનો ઉપયોગ અનેક રીતે થાય છે. આજના વિદ્યાર્થીઓ જ્ઞાનનો ઉપયોગ કરીને તેમના સ્વપ્ન, પ્રગતિ અને સમાજને વિકાસવામાં મહત્વપૂર્ણ યોગદાન આપી શકે છે. નંબર 7, સંસ્કાર એટલે શું? સંસ્કાર એ આખા સમાજની જીવનશૈલીને સૂચવે છે. તેમાં શિષ્ટાચાર, પહેરવેશ, ભાષા, ચોકસાઈ, ઉચ્ચારણો તથા ખોરાક તરફથી અભિરુચિ સમાવેશ થાય છે. નૃવંશશાસ્ત્રીઓ તેના માનવીય વર્ગીકરણ, સંકેતીકરણ અને તેને પોતાના અનુભવોને અભિવ્યક્ત સમગ્ર સમૂહને તથા સામર્થ્યને સંસ્કાર કહે છે. સને 2022માં, ઈસવીસન 2022માં સંયુક્ત રાષ્ટ્રસંઘ શૈક્ષણિક, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક સંગઠન એટલે કે યુનેસ્કો સંસ્કારની વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે સંસ્કાર એ સમાજ કે સામાજિક જૂથની આધ્યાત્મિક, ભૌતિક, બૌદ્ધિક, ભાવાત્મક રૂઢિરિવાજો અને માન્યતાઓનો સમાવેશ થાય છે. નંબર 8, આજનો વિદ્યાર્થી જીવનમાં સંસ્કાર કેવા હોવા જોઈએ? સંસ્કાર જીવનમાં વ્યક્તિની સલામતી, સંઘર્ષશીલતા, સહકાર અને સજીવ સામેલનું સ્થિતિગત રાખે છે. તેમના માટે કોઈ પણ નવો અને અનુકૂળ અભ્યાસ સંબંધ બનાવવાની પ્રેરણા અને સામાજિક જવાબદારી અને માનવ વિકાસની પ્રેમની સમજણ સંસ્કારોનો મહત્વ હિસ્સો બનાવે છે. તો મારા પ્યારા વાલા જીગરી મિત્રો, આ હતી મહત્ત્વની અને ઉપયોગી ચર્ચા જે મારા અને તમારા યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર. તો હું નાની એવી આશા રાખું છું કે આ વિડીયો તમારી પસંદગી પામી હશે અને તમારા જીવનમાં સંતોષ અને પ્રેરણા મળશે અને મતોનો અપેક્ષા કરી રહ્યા છીએ. તો હમણાં જ કોમેન્ટ કરી શકો છો અને તમારી પ્રતિભા અને સમર્થનો આપી શકો છો. તમારી સમક્ષ આવા અવનવી ચર્ચા માહિતી જેમ કે Education videos, competitive exam videos, history videos, literature videos, ધાર્મિક motivation video, new content video વગેરે તમારી પસંદગીના વિડીયોઝ પ્રાપ્ત કરવા માટે અને બેલ આઇકોન પર ક્લિક કરો. તો સર્વે પ્યારા વાલા જીગરી મિત્રોને ધન્યવાદ. Thank you.